કેમ છો? મજામાં ને મજામાં જ હશો મિત્રો. અત્યારમાં આપણે ખાઈ પીને નીકળી ગયા છીએ, નાસ્તા પાણી કરીને અત્યારમાં જીરામાં. તો ભાઈ તમને બધાને ગુડ મોર્નિંગ, જય માતા. એટલે જીરામાં કામ છે, જીરામ નહીં, જ્યાં તુવેર મારે ભૂલે ગયો. હું જાઉં છું તુવેર. ચાલો જાય તુવેર. બાકી જો સુરત દાદા આજ નથી. આપણે જો આ કાલ મોટર કાઢી હતી, હાંધો કરી અને પાછી ઉતરી હતી, પાછી ભરી ગઈ. પાછી હે ને શેડા ફોડ નાખ્યા ઉપરથી નહીં. બાકી જો ચોળા ફૂલ, ઓહો હો હો, મારા આપુ આવે છે, જો આવે એને ચોળા ઉતારવાના અને મારે તુર ઉતારવાનું. ચાલો હું જાઉં તુર ઉતારવા અને અહીંયા આમાં કંઈક ચોળા ઉતારશે. ચાલો જો તમે મારું જીરું, તમને કીધું ને કે જીરામાં આટો મારવા જાવ, એટલે આ લગન જ આટો મારવાનો આપણે જોઈને બધું, કારણ કે આઈસી પછી આપણે આમાં તુરમાં તુર વીણવાની, તુર વીણાઈ જાય પછી આપણે બીજું કામ કરશું કંઈક. અને બાકી આપણા જો સીણા જામી જાવ. અને બાકી અહીંથી અત્યારે એકવાર વ્યૂ જોઈ લો તમે. ઓ my God, હજી મેં ધુહાઈ નથી ઉડાડી દીધી, કારણ કે મારે થોડું કામ છે આજે, એટલે હું વહેલો ઉઠી ગયો, કારણ કે મેં કીધું મારી તુર બુર ઉતાર લો ને પછી મારે એક બીજું કામ કરવાનું. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે ઠેલા બેલા લઈ લીધા છે, મને ઉતારવા જેવો આ કેરો નથી ઉતારવાનો, આવડો આ ઉતારવાનો છે. ત્યાં આમાં હાલો મણી ઉતારવા આવે. અત્યારે આપણે ચોળા અને તુરને બધું વીણી લીધું છે અને બતાવું કેટલી તુર થઈ. તુર એટલી થઈ અને કાંઈક થોડી હજી ઘરે પડી છે અને બાકી ચોળા એટલે ચોળા આવી છે 5 કિલા રેક આવી છે. થોડા ઘરે હોય ભલે, બાકી આ બે ઘરે મૂકીએ તો 5 કિલા જેવા ચોળા છે અને તુર છે 1.5 મણ, 1.5 મણ, કારણ કે કાલે વીણતો હતો આ એટલામાંથી બાકી કાઢ્યું હોય. ચાલો બાકી હમી કરી નાખ્યું તુર. આમાંથી આવી સિંગ હોય ને આપણે એ કાઢવું ને, ચાલો મને કરી નાખ્યું એ સેટ. તો બાકી આપણે રીંગણા ફૂલ આવી ગયા, પણ રીંગણા તો બહુ દેખાતા નહીં, એનું શું કારણ છે તમે કમેન્ટ કરી દીજો કે આ વાંધો હોય. અને બાકી જો આજ બીજું બધું તો કાંઈ નહીં, પણ આજ ગરમી બહુ જ છે. બોલો, ગરમી એટલે અત્યારે રહેવાતું નહીં, પરસેવો વરે. બોલો ચાલો બાકી ઘરે જાય, લાઇટ હોય તો પંખી ચાલુ કરશું, પણ લાઇટ જ નહીં, હું પંખી કરે ઓકળો. ચાલો જઈ ઘરે. હા, કોઈને દૂધી ખાવી હોય તો લઈ જજો. કે જો હરકવો બરાબર જાય મો હવે બાકી હરકવો જાય મો ખાવો જ લઈ જાઉં. બાકી દાડમ હે, દાડમ તો મારે ખાવાના હે. બાકી જો ગાયો બેઠી હે, જો આ એટલી તુર ઉતારી. ઓલા ચોળા ક્યાં હોય? તો અત્યારે આપણે નાહી ધોઈને પાછા રેડી થઈ ગયા છે, નાસ્તા પાણી કરીને, તો બપોરા કરીને નાહીને રેડી થઈ ગયા. બાકી અત્યારનો વ્યૂ જો તમે, આહા હા, ઓ ભાઈ સાહેબ, ટીપુ તડકો ને ટીપુ ગયો ને ટીપુ તડકો થઈ ગયો.
સાંઈ હો ભાઈ, આમાં કામ કરીને મજા આવે ગોરા, પણ હું હાવ નવરી બજાર છું. બાકી જુઓ ગયું બેઠી આ રહ્યું ને, અમારા ફુવા આવ્યા છે, મહેમાન આવ્યા, પણ એ આય નહીં, ઓલા પણ ગયા છે મારા મોટ બાપુના ઓલે. ચાલો હવે હું કામ કર્યું તમને કહું, બાકી આપણે રખડવાનું જ છે આજ. અને અહીંયા જુઓ ટ્રેક્ટર કાંઈક વાવે છે, ગમે એ વાવતા હોય, શું વાવતા આપણે શું લેવા દેવા. તો હવે મારે છે ને થોડીક વાર હુઈ જવું છે. જો પંખી પંખી કરી દીધું ચાલુ ને હુઈ જવું છે. ઉનાળા જેવું થઈ ગયું હે, શિયાળો પણ ઉનાળા જેવું લાગે, કારણ કે આપણને રાતે નીંદર આવે નહીં. રાતે હું જાગતો હોય 2 2 2:30 2:30 3 વાગે, 3 વાગ્યા લગન તો જાગતો જ હોય. 12 તો ઉપર પાક્કા થઈ ગયા, બાકી 3 વાગ્યા લગી ક્યારેક જાગતો હોય, ક્યારેક પછી હવે ઉઠવું પાછો 9-10 વાગે કે આ લગી ઉઠવું નહીં. સારું હાલો મિત્રો, હવે તમને ઉઠીને પછી મળું. તો કે બાય. આપણે ઓલું કહેતા હતા ને, જો દાયડામાં જે છે ને આવડું કામ તો થયું છે, અને આપણે જઈએ વાડીમાં આટો મારવા. પવન તો મજા આવે એવું છે બાકી રખડવાનું. અને તમને મારા બ્લોગ કેવા લાગે જરીક કમેન્ટ કરી દેજો. સારા લાગતા હોય તો કમેન્ટ કરજો, અને ખરાબ લાગતો હોય તો કોઈ ગાયરું ન દેતા. એટલે હજી કોઈને આવી નથી, ભગવાનની દયા હતી, તોય તમે ગાયરું ન દેતા, ખાલી કમેન્ટ કરી નાખજો. હાય હેલો ગમે તમારે લખવું હોય, બાકી ગાયરું નહીં. તો જુઓ આપણી વાડીમાં તમે આવો ને પહેલાં તમને આ દેખાય, આવડા વેલો સુકાઈ ગયેલો ને બાકી ખડ ખડ જામે. ખડની વાત તમે ખડ સામું જોવો, ખાલી વાડી સામું જોવો. બાકી આપણે ઘઉં અને આપણી તુર, આપણે આજે આપણે તુર જ વીણતા હતા. બોલ વારે ગયા હમણાં ગોથું મારી જાય. ચાલો હવે આમ જાય આગળ જીરામ. અને ભાઈ તુરમાં ફાલ આવ્યો, આ હા હા હા. અને આજ મારું મોઢું કંઈ કાળું નથી દેખાતું, નાયો તો બોલો કાળું દેખાય. કંઈક ટીપ બીપ લગાડવું જશે ગમે, હું ટીપને એવું કંઈ લગાડતો નહીં હો. આ જો મારું મોઢું છે એવું જ છે, બાકી આપણે ટીપ બીપ કાંઈ લગાડતા નહીં. ચાલો જઈએ હવે આગળ, તમને પણ મારી વાડી બતાવું કેવી લાગે. આ છે આપણે લસણ, કારણ કે આપણે વાવ્યું છે ખાવા હાટું. તમે પૂછો કે આટલું બધું ખાવા હાટું, તમારું નહીં, આપણે કેટલાયનો ભાગ હોય એમાં મારા મામાનો છે અને મારો પણ ભાગ છે. એમ ન સમજતા કે મારું નહીં, મારું પણ છે. અને બાકી જો આપણે જીરામાં વરિયાળી ફૂલ આવી ગઈ. બાકી જો આ ડબ્બા બબ્બા આપણે ટીંગાડી રાખ. આ તુરમાં પણ ફાલ ઘણો પણ આવી ગયો. અને ડુંગળીમાં તમે જો ફૂલ આવી ગયા હે. ચાલો હવે જાય આપણે આમ પાહામાં જઈશું ઠેઠ ઓલા ઢગલા જાજુ આપણે નહીં ટપ. જો આપણી વાડીમાં કપાસ પણ છે, તમે એમ ન સમજતા કપા નહીં, ખાલી જીરું માંડવી જ હતી. આપણે કપા પણ હોય જોઈ લે, એવો વાવવો પડે, કપાય વાવવો પડે. અને બાકી સીણા હમણાં તમને સીણા મસ્ત બતાવું. જો ઓલી બાજુ જઈ અને એલ બાજુ જાવ ત્યારે મસ્ત બતાવું. અને બાકી જો આવું જીરું હોય ને સુગંધ આવે ને, હા હા, મજા આવે. અને બાકી આને કપ્પા વીણવાનો છે પણ વીણતો નહીં, એ વીણ છે એની રીતે રીતે. ચાલો તમને અત્યારે મારું પાહું જીરું પણ તમે જોઈ લ્યો તે કાયો કા. આ પાહું જીરું જો, આ આપણું પાહું જીરું ને આપણું આગતરું જીરું છે જુઓ. અને માં એક સોટાથી પડ્યું છે. અને બાકી ઓલા પણ જો ટ્રેક્ટર હાલે દેખાતું છે તમને. તો અને આપણે ઘઉં ક્યાં આવે ખબર? જ્યારે અહીં નહીં કોથરી, એ ઘઉં આપણે વાવ્યા છે. ચાલો અહીંથી આપણે ઘર બાજુ પાછા રિટર્ન થઈ ગયું. આપણે જીરામાં એક લોચો પડે એ તમને હું બતાવું. એ બીમારી જુઓ, આ કઈ બીમારી? આ છોડવો ને તમે જુઓ, આખે આખો છે ને જીરાનો અંતરો ફેરવી નાખે. જુઓ આમાં તમે જુઓ, જો જુઓ, આ રહ્યો ભર્યો. હાવ કેવો લાગે આમાં તો ગમે તેવો, જો પીળો થઈ ગયો, હાવ હાવ પીળો. બીજો છે જુઓ, આને ઓલો મારા કે હુકારો એ કંઈક કહેવાય. આ હુકારો નહીં, આ બીજું કંઈક. હુકારો બતાવું, અને હુકારો કહેવાય. જો હાવ હુકાઈ ગયો એટલે એને કહેવાય હુકારો. તો હાલો હવે અહીંથી આપ તમને સીણા બતાવું. થી આપણે ગા હાટું નીણ લઈ જાવી છે ગાહડી બાંધી, એટલે ગાની જુઓ તો આ છે આપણા સીણા. જુઓ અહીંયા સીણા આપણો વાં લગન થોડોક મોટો કેરો આવ્યો, કારણ કે આપણે ખાવા હતું વાવવું પડે એટલે વાવ્યો. અને બાકી આની પટ્ટી રહીને ગાજ્યા રાખે. એટલે હાલો અહીં નથી ઉભો રહ્યો, આમ વહી ગયો. હું આટો મારીને આવતો રહ્યો ને આજ અત્યારે મિત્રો ટીપ પૂરી તડકો ને જુઓ, જો તમને એવું લાગતું છે દી હાથમાં કે પણ હજી નથી દી હાથમાં, 5થી 5:30 રેકો થયું છે. મને આપું શું કરે જો મારે આપો એ કર્યું છે ઘઉંમાં પાણી ચાલુ. અને બાકી જોવો આપણી ગાયો હમ જોવે. હાલો એને નીણ બીણ નાખી દઈને સારું. મિત્ર તમને આશા કરું કે આજનું સારો લાગે, સારો લાગ્યો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.